મોરબી વિધાનસભા, પરંતુ મોરબીમાં બનેલી એ ઘટના લગભગ ગુજરાતનો એક પણ વ્યક્તિ નહીં ભૂલી શક્યો હોય. એમાંથી જ એક ચહેરો ગુજરાતને એવો મળ્યો કે જેણે પોતાના જીવની પણ ચિંતા ન કરી. એ મચ્છુનો ઝૂલતો પુલ પડ્યો હતો અને ત્યારે લગભગ પેટ સમા પાણીમાં જેમણે કંઈ પણ વિચાર્યા વગર કૂદકો મારી દીધો હતો અને બની શકે એટલા લોકોને બચાવવાના પ્રયત્ન કર્યા હતા, એ જ કાંતિભાઈ અમૃતિયાને આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં રાજ્ય કક્ષાનું સ્થાન મળ્યું છે. કાંતિભાઈ અમારી સાથે છે. કાંતિભાઈ, અપેક્ષાની સાથે સાથે શું એ આશા હતી કે જે તે વખતે મોરબીમાં જે ઘટના બની એ પછી ધારાસભ્ય બનવું, ધારાસભ્ય બન્યા પછી સરકારની અંદર એક મોટી જવાબદારી, રોજગારીની જવાબદારી, યુવાનોને રોજગારી મળી રહે એ તક મળશે, વિચાર્યું હતું?
કોઈ પણ અપેક્ષા વિના કામ કરવાનું હોય. હું 79માં હોનરત આવ્યું ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ સ્વયંસેવક હતા. હું છે, મારી 19 વર્ષની ઉંમર હતી ત્યારે પણ કામ ત્યારથી, એટલે કોઈ પણ અપેક્ષા વિના અને બીક વિના કામ કરવાનો મારો સ્વભાવ છે, સેવા કરવાનો. અને આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ અને જેપી નડ્ડા સાહેબ અને આ રાજ્યના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ અને વિશ્વકર્મા સાહેબે જે જવાબદારી પૂરેપૂરી નિષ્ઠાથી સારી રીતે નિભાવશી અને સારી રીતે રોજગારી મળે એના અમારા પ્રયત્ન.
પ્રાથમિકતાઓ કયા પ્રમાણે હશે? રોજગારી મળવી, યુવાનોને તક મળવી, કારણ કે અત્યારે સૌથી મોટો યક્ષ પ્રશ્ન એ ઊભો થાય છે કે મોંઘવારી એક બાજુ વધે છે, પરંતુ એના પરિપ્રેક્ષમાં એ વેતન નથી મળતું અને વેતન મળે તો પછી રોજગારી નથી.
બે વિષય છે મારા જાહેર જીવનના અનુભવ પ્રમાણે. અમારી આઈટીઆઈ છે બધે. હવે આઈટીઆઈમાં જ્યાં પણ જરૂરિયાત છે, જે પણ કોર્સની જરૂરિયાત છે એ કોર્સ પ્રમાણે ચાલુ થઈ જાય. આઈટીઆઈમાં 8 ધોરણનો નપાસ હોય તો એને એકાદો કોર્સ કરાવી, તો એમાંનો વાયરમેન હોય, વાયરમેન કોર્સ કરે તો એ ખાલી 8 ધોરણ પાસ હોય એ કોર્સ કરી એટલે સીધો એને 25,000 રૂપિયા પગાર મળતો હોય, 20-25 હજાર. એ રીતે નવા નવા કોર્સ લાવીને જ્યાં ગુજરાતમાં જરૂર છે એ એને સારી રીતે રોજગારી પગાર સારા મળે એના અમારા આખા પ્રયત્નો હશે.
છેલ્લો પ્રશ્ન પૂછીશ કે એક દબંગ નેતા તરીકેની પણ છાપ છે આપને. અમે જોયું છે કે તમે વિધાનસભામાં બેસી ગયા હતા કે ભાઈ આપવું હોય તો રાજીનામું આપી દઈએ. એ જ દબંગાઈથી, એ જ હોલ્ટથી, કારણ કે વિપક્ષ આક્ષેપો એવા કરે છે કે અધિકારીઓ પર હવે નેતાઓનો અથવા તો મંત્રીઓનો હોલ્ટ નથી રહ્યો, અને આપ જે વિસ્તારમાંથી આવો છો સિરામિક ઉદ્યોગ આખા વિશ્વની અંદર ફેલાયેલો છે, ખાસ ઘણી હજી જરૂર પણ છે, તો એ જ હોલ્ટથી અમૃતભાઈ મંત્રી તરીકે પણ જોવા મળશે?
ના ના, એ તો અમારો સ્વભાવ છે કામ કરવાનો, નિષ્ઠાથી કામ કરવાનો, અને એ કામ કરશી, એમાં કાંઈ સ્વભાવ છે. અમે તો અમારા વિચારસરણી, અમારા મુખ્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈની વિચારસરણી સ્ટ્રોંગ હોય તો અમે તો એના ચેલા છીએ, તો અમારી વિચારસરણી સ્ટ્રોંગ જ હોય ને.
એટલે અમૃત કાંતિભાઈ પણ આમ સ્ટ્રોંગ થઈને કામ કરવાના છે.
ના ના, એ તો કરવાનું, વિસ્તારમાં કરવાનું, ગુજરાતમાં, અને સારી રીતે કામ કરવાનું હોય.
ખૂબ ખૂબ આભાર. તો જે જવાબદારી મળી છે, જવાબદારીમાં પોતે નિષ્ઠાપૂર્વક અને સાથે જ જે પ્રશ્નો છે એના ઉકેલ આવે એ દિશામાં આ મંત્રાલયને આગળ લઈ જશે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, ગાંધીનગર.